પોરબંદરમાં દરજીકામ કરતા યુવાને ત્રણ વ્યાજખોરોના ત્રાસને કારણે ગામ છોડ્યું હતું અને ત્યારબાદ પોરબંદર આવીને ત્રણેય વ્યાજખોરો સામે ફરિયાદ નોંધાવતા પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. પોરબંદરના પેરેડાઈઝ સિનેમા વિસ્તારમાં ગેરેજ પાસે રહેતા અને દરજીકામ કરતા મનિષ જયંતિલાલ નાંધા, ઉંમર વર્ષ બેતાલીસ, એ નોંધાવેલ પોલીસ ફરિયાદ મુજબ તે બંગડી બજારમાં દરજીકામની દુકાન ચલાવીને ગુજરાન ચલાવતો હતો. સવા વર્ષ પહેલા દુકાન બરાબર ચાલતી ન હોવાથી આર્થિક સ્થિતિ નબળી થઈ ગઈ હતી, જેથી રૂપિયાની જરૂરિયાત ઊભી થતા ઝુરીબાગ શેરી નંબર છ માં રહેતા અને વ્યાજ વટાવનો ધંધો કરતા રાજેશ મોતીવરસને મનીષે ત્રણ વર્ષથી ઓળખતો હોવાથી તેની પાસેથી દસ ટકા વ્યાજે દસ હજાર રૂપિયા લીધા હતા. ત્યારબાદ દર મહિને એક હજાર રૂપિયા વ્યાજ ચૂકવતો હતો. એ પછી વધુ રૂપિયાની જરૂરિયાત ઊભી થતા કટકે કટકે એક લાખ વીસ હજાર લીધા હતા અને અત્યાર સુધીમાં એક લાખ પચાસ હજાર ચૂકવ્યા છતાં રાજેશ ફોન કરીને વીસ હજાર રૂપિયાની માંગણી કરતો હતો. એ સિવાય લોહાણા સમાજની સામે વાછરા દાદાના મંદિર પાસે વછરાજ ફાઇનાન્સ નામની ઓફિસ ચલાવતા જયેશ ખૂંટીને પાંચ વર્ષથી ઓળખતો હોવાથી એકાદ વર્ષ પહેલા જયેશ પાસેથી એંસી હજાર દસ ટકા વ્યાજે લીધા હતા, જેના એક લાખ રૂપિયા ચૂકવી આપ્યા હતા. છતાં હજુ જયેશ ફોન કરીને સત્તર હજાર રૂપિયાની ઉઘરાણી કરતો હતો. ચારેક મહિના પહેલા મનીષે સોની બજારમાં આવેલી સાવલિયા ખડકીમાં રહેતા રોનક મોદી પાસેથી પણ પંદર હજાર રૂપિયા વ્યાજ લીધા હતા અને તેને દસ હજાર રૂપિયા આપ્યા હોવા છતાં ફોન કરીને રોનક પંદર હજારની માંગણી કરતો હતો. ત્રણેય શખ્સો અવારનવાર ફોન કરીને મનીષ પાસે મુદ્દલ રકમ અને વ્યાજના રૂપિયાની પથાણી ઉઘરાણી કરતા હતા, જેમાં કુલ બે લાખ પંદર હજાર રૂપિયાના બે લાખ સાઠ હજાર ચૂકવ્યા છતાં વારંવાર પઠાણી ઉઘરાણી કરતા હોવાથી ત્રણેયની બીકને કારણે મનીષ પંદર દિવસ પહેલા ગામ છોડી સુરત ગયો હતો. ત્યાં રેલવે સ્ટેશન ખાતે ત્રણ ચાર દિવસ રોકાયો હતો. ત્યાંથી અમદાવાદ આવ્યો હતો અને ત્યાંના રેલવે સ્ટેશન અને બસ સ્ટેશન ખાતે પાંચ છ દિવસ રોકાયો હતો. ત્યારબાદ રાજકોટ અને ચોટીલા પાંચેક દિવસ રોકાયો હતો. અંતે પોતાના ઘરે આવતા મનીષે તેના પિતા જયંતિલાલ અને ભાઈ મુકેશે હિંમત આપતા વ્યાજખોરો વિરુદ્ધ ફરિયાદ નોંધાવી છે. નિપુલ પોપટ, Porbandar Times.
મારું નામ મનીષ જયંતિલાલ નાંઢા છે. એટલે હું આ આર્થિક પરિસ્થિતિમાં ખેંચાઈ ગયો હતો, એટલે પછી હું જ્યાં સુધી ભુગાન થયું ત્યાં સુધી ભુગાન કર્યું. ભુગાન કરીને પછી આઠ તારીખ પછી આઠ મેના રોજના ભુગાન ન થયું એટલે પછી હું ભાગી ગયો હતો. પછી અમદાવાદ સુરત, ચાર દી સુરત રોકાણો, ચાર દી અમદાવાદ રોકાણો, ચાર પાંચ દી રાજકોટ રોકાણો, એકાદ દી ચોટીલા. પછી ત્યાંથી પોરબંદર આવી ગયો. પછી મને સલાહ આપી કે આવી રીતના કરો, સ્ટેશને વહી જાઓ, કંઈ વાંધો નહીં આવે. એટલે હું સ્ટેશને પોલીસ ચોકીએ વયો ગયો. પછી મેં કમ્પ્લેન કરી.
તમે કેની પાસેથી લીધા હતા, ક્યારે લીધા હતા અને કેટલી રકમ લીધી હતી?
એક રાજેશભાઈ મોતી વર્ષ હતું, એને વરસ વરસ સવા વર્ષથી હું પૈસા લેતી લેતી કરતો હતો.
ને પછી બધાની પેનલ્ટી આવી હોય એ રોજની પચીસ અઢીસો રૂપિયા પેનલ્ટી લેતા, પછી પેનલ્ટીમાં પુગાર ન થાય એ માટે મારે જવું.
કેટલી રકમ લીધી હતી, કેટલા ટકે?
એમાં હું લીધી હતી આ એ લોકો લોન જ આપે, દસ હજારની લોન આપે ને આઠ હજાર આપે, આપણે દસ હજાર ભરવાના. એવી રીતના રેગ્યુલર તો ભરતો હતો પૈસા, પછી જેદી મોડું થઈ જાય ને તેદી અઢીસોની પેનલ્ટી મારી દે, એવી રીતે પેનલ્ટી ઘણી વાર દીધેલી છે મેં.
એ સિવાય બીજા કોઈ પાસે કોણ કોણ?
પછી જયેશબેન હતી, એક દસ હજાર મહિનાવાળા હતા અને એક સાત એક દસ હજારની લોન હતી, એમાંય સત્તર હજાર મારે જયેશભાઈ દેવાના હતા. ને એક રોનકભાઈ હતા, રોનકભાઈ આગળ એવી રીતના જ હતું, લોન દસ હજાર લોન હતી, પંદર હજાર ભરવાના.
પછી ત્રણેય લોકો કોનું હેરાનગતિ શું હતી?
હેરાન હેરાનમાં ફોન કરતા હતા, પછી ફોન કરતા હતા અને છેલ્લા વીકમાં મારી પુકાર નથી એટલે મેં એક એક અઠવાડિયા સુધી વાત જોઈ, પણ મારી પૈસા ગયા અહીંથી આવ્યા નહીં એટલે મારે ભાઈ ભાગવું જ પડ્યું. એ એ નંબર મારો મેં બંધ કરી દીધો હતો. એટલે પછી રાજકોટ રાજ ઓલા સુરત ને અમદાવાદ ને રાજકોટ એ રીતે ટકોર ખાઈને પછી છેલ્લે પોરબંદર પાછું.
અને રકમ કેટલી ચૂકવી છે એની સામે લીધી, એની સામે કેટલી રકમ ચૂકવી?
બધા બે બે ત્રણ ત્રણ ગણી ચૂકવી દીધેલી છે,
છતાંય માગતા હતા પૈસા.
છતાંય માંગતા.